બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજની માંગ. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટવરસિંહ એલ બારિયાએ મામલતદારશ્રીને અરજી પાઠવી છે, જેમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા ભારે પાક નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અરજીમાં જણાવ્યું છે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતભરમાં થયેલા કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને વાવાઝોડાના કારણે ખેડૂતોના ડાંગર, કપાસ, તુવર, સોયાબીન અને મકાઈ જેવા ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. ઘણા ખેડૂતો પાક ધિરાણ ચૂકવી શકતા નથી. બોડેલી કોંગ્રેસ સમિતિએ રાજ્ય સરકારને અપીલ કરી છે, જેમ યુપીએ સરકારે ખેડૂતના રૂપિયા ઇઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે. સાથે બે હજાર વીસથી બંધ પડેલી પાક વીમા યોજના તાત્કાલિક ફરી શરૂ કરવામાં અને નુકસાનના વળતર માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવાની માંગ પણ કરવામાં આવી છે. કોંગ્રેસ સમિતિએ વધુમાં જણાવ્યું છે કે શિયાળુ પાક માટે હાલથી જ ખાતરની અછત વર્તાઈ રહી છે, જેથી ખેડૂતોને જરૂરી સમયે પૂરતું ખાતર પૂરું પાડવામાં આવે તે સરકાર સુનિશ્ચિત કરે.
આજે અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોનો પાક, તમામ પાક પાક ખતમ થઈ ગયો છે. એને લીધે અમે કોંગ્રેસ પરિવાર તરફથી એપીએમસીમાં અમે આવેદનપત્ર આપ્યો છે, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, મદદનીશ કમિશનર ખેતીવાડી સાહેબને આવેદનપત્ર આપ્યો છે, ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતનો અહીંયા અત્યારે ડાંગર અને સોયાબીન માટે જ એ પાક નુકસાનમાં કહેવામાં આવે છે, પર ખરોખર નુકસાન ડાંગર, સોયાબીન, કપાસ, મકાઈ, તુવેર તમામ પાક નિષ્ફળ ગયો છે, એટલે તમામ પાક ખલાસ થઈ ગયો છે. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ ખેડૂતોનો જે ક્રાપ લોન છે, વધારે નહીં પર ક્રાપ લોન છે, તે ક્રાપ લોન માફ કરે. ક્રાપ લોન માફ ના કરે તો ખેડૂતો દસ વર્ષ સુધી ઊભા નહીં થઈ શકે. કારણ કે મેં પોતે ત્રણસો વીઘો જમીન કરું, ત્રણસો વીઘોનો ખેડૂત છું, ત્રણસો વીઘો જમીન કરેલી છે. આજે અમારા રડવાના આવા દિવસ આવ્યા છે, દવા છાંટવાની જગ્યાએ દવા પીવાના વારા આવ્યા છે. એટલે સરકાર શ્રી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂતોને વધારે નહીં પણ ક્રાપ લોન માફ કરો, તા વળતર આપો, ક્રાપ લોન માફ કરો તો અમારા ખેડૂતો કંઈક ટકી શકે. બાકી તમે જોજો, આવનાર સમયની અંદર લોકો દવા છાંટવાની જગ્યાએ ખેડૂતો દવા પીવાનો વારો આવ્યો છે. અને સરકારશ્રીને કદાચ ખેડૂત પરથી લાગણી હોય તો દેવા માફ કરી દો, ક્રાપ લોન માફ કરી દો, ને કદાચ ખેડૂત વિરોધી હોય તો તમે નહીં કરશો.
મારા અહીંના અમારા તમામ ધારાસભ્ય અને સંસદ સભ્યથી વિનંતી છે કે તમે સરકારશ્રીમાં રજૂઆત કરો. તમે હો ખેડૂતના દીકરા છે, તમે પણ ખેડૂતના દીકરા છે, તમે પણ સરકારશ્રીમાં રજૂઆત કરો. તમારી રજૂઆત ના માનતે તમે હાથે આવવા તૈયાર છે, જઈ કો તઈ આવવા તૈયાર છે, પણ ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોને સહાય આલો, ખેડૂતોનો સહયોગ કરો. આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ન એમની જોડે કંઈ ખાવાનું રહ્યો, ન ઢોરો ચારવા ઢોરો ચારવા માટે પર કચરો જે હતો તે સાફ થઈ ગયો છે, ખેતીમાં બધો સાફ થઈ ગયો, દાગીના મૂકી દીધા છે, ક્રાપ લોનના દેવામાં એટલા બધા ફસાઈ ગયા છે, એટલે ખેડૂતોને કશું ઊંઘ નથી આવતી. એટલે સરકારશ્રીને કહેવા માંગે છે કે તાત્કાલિક અમારા ખેડૂતોને ક્રાપ લોનના ક્રાપ લોન જે તે માફ કરો અને જે પાકનું નુકસાન થયું છે તે ખાતર બિયારણ આલો, તો અમે બીજી વખત તમે ઓરી શકીએ. બાકી અમારી જોડે ઓરવાનો સાધન નથી. એ પરિસ્થિતિમાં ખેડૂત આવી ગયા છે.
તાત્કાલિક સહાય થવી જોઈએ એમ કે ને.
તાત્કાલિક સહાય આલો તો કંઈક ખેડૂતો બીજો ઓરી શકે.
શું નામ આપનું?
જય કિસાન, જય જવાન, જય કિસાન.
તમારો પરિચય, તમારું નામ?
જય જવાન, જય જવાન,
જય કિસાન,
જય કિસાન.
જય જવાન.
ભિલાલા રાજારામભાઈ ભેરુસિંહ, સેવાદળ જિલ્લા પ્રમુખ.
કોંગ્રેસ સમિતિ દ્વારા એપીએમસી ખાતે ખેડૂતોને જે કમોસમી વરસાદનું નુકસાન થયું છે એનું આવેદનપત્ર આપવા માટે અમે અહીંયા આગળ આવ્યા છે. પહેલાં અમે સેવા સદન, અરે પહેલાં એપીએમસી જઈ અને ત્યાંના ચેરમેનને ખેડૂતોને વળતર મળે અને તાત્કાલિક સર્વે થાય એના માટે ત્યાં પણ એપીએમસીમાં પણ રજૂઆત કરીને ત્યાર પછી અહીંયા આગળ આવી અને મામલતદારને આપ્યું છે આવેદનપત્ર કે આખા ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે એમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે, તેનું સર્વે સોયાબીન અને બાકીના તુવેર ને બાકીના પાક માટે એમને વળતર મળ્યું નથી, એમનું સર્વે થતું નથી. એટલે અમે આજે આવેદનપત્ર આપી અને તમામ પાક માટે સર્વે વહેલામાં વહેલી તકે થાય અને યુપીએ સરકારે જે એમની બોતેર હજારની મનમોહન સિંઘે ક્રોપ લોન માફ કરી એ રીતે તાત્કાલિક ધોરણે ભાજપ સરકાર ખેડૂતોને વળતર આપીને એમની ક્રોપ લોન માફ કરે તેનું મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છે. હું છોટાઉદેપુર મહિલા પ્રમુખ મોનાબેન.
ગુજરાતની અંદર કમોસમી વરસાદને માવઠાને લીધે તમામ ખેડૂતોના પાક કોવાઈ ગયા છે અને કપાસ, ડોંગર, સોયાબીન ખેતરોમાં ખલાસ થઈ ગયા છે. કપાસની ખેતીમાં ભમરી પડી ગઈ, ડોંગર ઉગી ગઈ છે. એટલે અમે આજ રોજ મામલતદાર સાહેબને તેમજ મદદનીશ અધિકારી છોટાઉદેપુર તથા ટીડીઓ સાહેબ બોડેલીને આ એપીએમસીમાં આ તમામ જગ્યાએ ખેડૂતોને નુકસાન, આ જે નુકસાન થયું છે એ તમામ રીતે ખેડૂતોને જનરલી વળતર મળે એવું અમે આજે આવેદન આપ્યું છે સરકારશ્રીને. અને અમારા આવેદનને ધ્યાનમાં લઈ ગુજરાત સરકાર બીજા જિલ્લાઓ પસંદ કરે છે, બીજા જિલ્લા પસંદ નથી નથી કરતા આ ભાજપ સરકાર, તો તમામ આખા ગુજરાતના બધા સમગ્ર જિલ્લા આવે એવી અમારી માંગણી છે. અને તમામ ખેડૂતોની તકલીફ, આજે આર્થિક રીતે ખેડૂત તમામ દબાયેલો છે, એટલે ખેડૂતોના તમામ બેંકોના પણ ક્રોપ પણ ભરી શકતા નથી, એ એવી પોઝિશન આવી ગઈ છે. તો સરકાર અમારા આવેદનને ધ્યાનમાં લઈ યોગ્ય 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 પગલું લે એવી અમારા અને દેવા માફ થાય એવી અમારા બોડેલી તાલુકાના તમામ ખેડૂતો નાના મોટાની માંગણી છે અને લાગણી છે.
શું નામ તમારું?
સોમાભાઈ રાઠવા, બોડેલી તાલુકા ઉપપ્રમુખ, કોંગ્રેસ સમિતિ.
ઓકે ઓકે, આવતા.
છોટાઉદેપુર જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જે અતિ ભારે વરસાદ જે વરસી રહ્યો, કમોસમી વરસાદ જેને કહેવાય, અમારે સરકારને આજે બોડેલી એપીએમસી, બોડેલી મામલતદાર સાહેબ અને બોડેલી છોટાઉદેપુર જિલ્લા ખેતીના જે મેન સાહેબ છે એમને અમે આવેદન સુપરત કર્યું છે. અમારે આ ટીવી માધ્યમથી એટલું જ હું કહેવા માગું છું કે જેવી રીતે મનમોહનસિંહ સરકારે, યુપીએ સરકારે ખેડૂતોના દેવા ક્રોપ લોન મારફતે જે માફ કર્યા હતા, એવી રીતે આ ખેડૂતોના તમામની ક્રોપ લોન માફ થાય અને આ જે એમણે કમોસમી વરસાદ પડ્યો છે એની અંદર તાત્કાલિક સહાય એમને સારામાં સારી મળે એવી અમારી રજૂઆત છે સરકારશ્રીને. તો સરકારશ્રીના ટીવી માધ્યમથી અમે એમના કાન ખોલવા માંગીએ છીએ.
શું નામ તમારું?
પઠાણ અમજદ ખાન યુસુફ ખાન, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ.
કમોસમી વરસાદ પડવાને કારણે પાકને જબરજસ્ત નુકસાન થયેલ હોય, જેથી કરીને બોડેલી કોંગ્રેસ સમિતિ આજ રોજ એપીએમસી ચેરમેનશ્રીને અને જિલ્લા ખેતીવાડી અધિકારીને અને મામલતદાર સાહેબ બોડેલીને આવેદનપત્ર આપ્યા છે કે કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયેલું છે, એ નુકસાનનું ભરપાઈ કરવા માટે અને ખેડૂતોને સરકારશ્રીને એક અમારી નમ્ર વિનંતી છે કે ફૂલની પણ ફૂલની પોખડી ખેડૂતોને આપીને નવા પાક માટે ધિરાણ કરે વિના મૂલ્યે, એવી અમારી સરકાર જોડે માંગણી છે.
શું નામ તમારું?
નટવરસિંહ બારિયા, બોડેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ.